તો ક્ષત્રિયોનો આખો આ મુદ્દો છે કે જે થોડા હવે હાઈકોર્ટ સુધી પહોંચ્યો છે, જેને લઈને અરજદાર આજે રજૂઆત કરવાના છે. સરકાર પણ પોતાની રીતે જવાબ આપી શકે છે. ક્ષત્રિય સમાજની જાહેર હિતની અરજી પર આજે સુનાવણી થશે. દિવ્યા સંવાદદાતા મારી સાથે ફોન લાઈન પર જોડાયા છે. જી દિવ્યા, Gujarat હાઈકોર્ટમાં અરજદાર તરફથી અરજી કરવામાં આવશે, ચૂંટણી પંચ તેમજ સરકાર બંને આજે કોર્ટમાં જવાબ રજૂ કરી શકે છે.
જુહી, Gujarat હાઈકોર્ટમાં ક્ષત્રિય સમાજનો મુદ્દો હવે હાઈકોર્ટ સુધી પહોંચ્યો છે. આગેવાનો તરફથી જે વિરોધ કરવામાં આવશે, કાળા વાવટા ફરકાવીને જે વિરોધ કરવાનો હતો તેને અંતર્ગત પોલીસ કમિશનર દ્વારા જે પરિપત્ર જાહેર કરવામાં આવ્યો હતો તેને હાઈકોર્ટમાં પડકારવામાં આવ્યો છે અને આજે ચૂંટણી પંચ અને સરકાર તરફથી આ પ્રકારનો પરિપત્ર શા માટે જાહેર કરવો પડ્યો છે તેને લઈને વિગતવાર જવાબ છે તે રજૂ કરવામાં આવશે. મહત્વનું છે કે કાશ્મીરમાં પણ જ્યારે લડત અને આંદોલન શરૂ હતા તે દરમિયાન પણ પોલીસ કમિશનર તરફથી તે સમયે પણ આ પ્રકારે પરિપત્ર જાહેર કરવામાં આવ્યો હતો. તે દરમિયાન હાઈકોર્ટે પણ આ પરિપત્ર રદ કરવાનો હુકમ આપ્યો હતો. તે ચુકાદાને પણ આ અરજદાર દ્વારા હાઈકોર્ટમાં રજૂઆત છે તે કરવામાં આવી છે. હવે Gujarat હાઈકોર્ટમાં થોડીક વારમાં સુનાવણી હાથ ધરાશે અને એમાં હાઈકોર્ટ આજે મહત્વપૂર્ણ નિર્ણય લઈ શકે તેવી પણ સંભાવનાઓ જોવા મળી રહી છે. જુહી.
બિલકુલ દિવ્યા, તમામ જાણકારી બદલ આભાર.